હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope તમે બધા મજામાં હશો. હવે છે આપણે આગળના વિડીયોમાં જોયું કે આપણે હાથી ગોટીનું છે એ ટોડલિયું છે એ બનાવી રહ્યા છીએ, શાખ બનાવી રહ્યા છીએ. તો એનો નમૂનો છે એ હું તમને છે આ વિડીયોમાં છે એ કમ્પ્લીટ કરીને છે એ બતાવીશ. તમે જોઈ શકો છો કે આપણે છે એ હાથીની છે એ ઝૂલ પણ બનવા આવી છે. આ ઝૂલ પણ છે એ બની ગઈ અને મોઢાનો શેપ છે એ પણ છે એ બની ગયો છે. હવે છે એ પગ બાકી છે અને સૂંઢ બાકી છે. આગળ આગળ છે હું કઈ રીતે બને છે એ તમને છે એ દેખાડું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને છે એ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને છે એ રાખજો, જેનાથી છે એ હું કોઈ પણ તોરણના છે એ નમૂના છે એ કરીને મૂકું તો તમને છે એ તરત જોવા છે એ મળી જાય. અથવા તો તમારે જો કોઈ પણ નમૂના શીખવા હોય તો તમે મને છે એ કોમેન્ટ કરીને છે એ જણાવજો. કઈ રીતે બને છે તમે કોમેન્ટ કરજો મને. તમારે કોઈ નમૂનો શીખવો હોય તો એ કઈ રીતે બને છે હું છે એ બનાવીને છે એ તમને બતાવીશ. જો તમે જોઈ શકો છો કે અહીંયા છે એ આપણે હાથીનું મોઢું અને હાથીની ઝૂલ છે એ કમ્પ્લીટ છે એ પૂરી થાય છે. હવે છે એ આપણે હાથીના પગ અને સૂંઢની છે એ શરૂઆત છે એ થશે. તોરણમાં છે એ આપણે છે એ કઈ રીતે હાથી કરતા, તો કે આમ આડો હાથી કરતા, અને આમાં છે એ તો કે ઊભો હાથી છે એ આવશે. આ રીતે છે એ કંઈક આપણે છે એ પગ અને સૂંઢ છે એ બનતા જશે. હજી છે એ આમાં ફેરફાર આવશે, બતાવું કઈ રીતનું છે એ આવે. સૂંઢની તો છે એ અહીંયા બનવાની છે એ શરૂઆત છે એ થઈ ગઈ છે, પણ પગ બનવાને છે એ હજી આગળ કદાચ આગળની લાઈનમાંથી છે એ શરૂઆત છે એ થશે. જો તમે જોઈ શકો છો કે આવી રીતના છે એ આપણા કંઈક છે એ પગ બનવાની છે એ શરૂઆત થઈ ગઈ છે. જેમ જેમ છે એ આગળ બનશે એમ એમ છે એ તમને આઈડિયા છે એ આવતો જાહે. જો તમે જોઈ શકો છો કે આપણે જે આગળ લાઈન નાખીને એવી જ સેમ ટુ સેમ છે એ લાઈન છે એ આ આવશે. એ લાઈનમાં આ લાઈનમાં છે એ જરા પણ છે એ ફેર છે નહીં.
ત્રીજી લાઈન છે એ પણ છે એ સેમ ટુ સેમ એના જેવી જ છે એ આવશે. હજી એક લાઈન છે એ કદાચ આવશે, જોઈ હું તમને આગળ આગળ કરીને બતાવું. ત્રણ લાઈન છે એ આપણે એક સરખી આવશે, પછી આ લાઈનમાં છે એ ફેરફાર આવશે, કેમ કે અહીંયા છે એ હવે સૂંઢનો નમૂનો છે એ આપણે કમ્પ્લીટ થવા માટે આવ્યો છે, એટલા માટે છે એ હવે ત્યાં છે એ થોડોક છે એ ફેરફાર આવશે. બાકી અહીંયા પાછળ છે એ બધું જ છે એ સેમ ટુ સેમ જ આવશે. બસ હવે છે એ એક લાઈન આવશે એટલે અહીંયા છે એ આપણે હાથીના પગનો નમૂનો પણ છે એ કમ્પ્લીટ છે એ પૂરો થઈ જશે. તમે જોઈ શકો છો આ રીતનો છે એ કંઈક આપણો હાથી બનીને છે એ કમ્પ્લીટ થયો છે. ટોડલિયામાં છે એ આ પ્રકારનો છે એ હાથી હું છે એ બનાવું છું. તમારી પાસે જો નમૂનો કંઈ અલગ હોય ને ફેરફાર કરવો હોય તો તમે છે એ કરી શકો છો. અહીંયા છે એ આપણે હાથીનો નમૂનો છે એ કમ્પ્લીટ છે એ પૂરો થાય છે. તમને છે એ આ નમૂનો છે એ કેવો લાગ્યો કોમેન્ટ કરીને છે એ જણાવજો, અને આગળ જો તમારે કોઈ નવી ડિઝાઇન શીખવી હોય તો મને છે એ કોમેન્ટ કરીને છે એ જણાવજો, તો હું છે એ પ્રકારનો છે એ તોરણ કઈ રીતે બને છે એ નમૂનો છે એ તમને બનાવીને છે એ બતાવીશ. અહીંયા છે એ હું આ વિડીયાનો એન્ડ કરું છું. મળીએ જલ્દી નેક્સ્ટ વિડીયોમાં.